છે અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ સપ્ટેમ્બર, એ ત્રણ દિવસ એવા છે કે એમાં પણ રાજ્યના અનેક વિસ્તારની અંદર મધ્યમથી ભારે વરસાદ જોવા મળે.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં હાલ સારો એવો વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ગુજરાતમાંથી ચોમાસાની વિદાય પણ યથાવત છે. ગુજરાતના વધુ કેટલાક વિસ્તારોમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી છે. તે સિવાય જો વાત કરવામાં આવે તો પરેશ ગોસ્વામી અને અંબાલાલ પટેલ દ્વારા પણ નવરાત્રિ તેમજ આગામી દિવસોમાં વરસાદને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે. આવનારા દિવસોમાં રાજ્યના વિસ્તારોમાં કેવો વરસાદ વરસશે તેની જાણકારી આપવામાં આવી છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો આ વર્ષના સૌથી મોટા વાવાઝોડા રાગાસાને લઈને મહત્વના સમાચાર પણ સામે આવ્યા છે. જોકે બસો ત્રીસથી લઈને બસો ને સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આ વાવાઝોડું આગળ વધી રહ્યું છે. તો આ તમામ જાણકારી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની જાણકારી તમારા સુધી પહોંચી શકે. વરસાદની આગાહી વચ્ચે ચોમાસાની વિદાય પણ યથાવત છે. જો કે હવામાન ખાતા દ્વારા મહત્વની જાહેરાત કરવામાં આવી છે. દ્વારકા, જામનગરમાંથી ચોમાસાની વિદાય થઈ ગઈ, સાથે જ મોરબી, સુરેન્દ્રનગરના કેટલાક ભાગમાંથી પણ ચોમાસાએ વિદાય લઈ લીધી છે. પાટણ અને બનાસકાંઠામાંથી પણ ચોમાસાની વિદાય થઈ ગઈ, તો સાબરકાંઠાના કેટલાક ભાગોમાંથી પણ ચોમાસાની વિદાય થઈ ગઈ હોવાનું હવામાન ખાતાએ જાહેર કર્યું છે. જોકે અગાઉ કચ્છ અને ડીસાના ભાગોમાંથી ચોમાસાએ વિદાય લીધી હતી. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો હવામાન ખાતા દ્વારા આગામી સાત દિવસ સુધી હજુ પણ કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આવનારી અઠ્યાવીસ સપ્ટેમ્બર સુધી ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે. આજની જ વાત કરીએ તો આજે સુરત, નવસારી અને દમણમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ, તો અમદાવાદ, ગાંધીનગર, વડોદરા સહિત અન્ય જિલ્લાઓમાં વરસાદી ઝાપટા પડવાની આગાહી કરવામાં આવી છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ વરસાદ અને વાવાઝોડાને લઈને મહત્વની જાણકારી આપવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે અઠ્યાવીસ સપ્ટેમ્બરથી તેર ઓક્ટોબર સુધી ગુજરાતના વિવિધ ભાગોમાં વરસાદની શક્યતા છે. દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં તો એક ઇંચથી વધુ વરસાદ પણ ખાબકી શકે. સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, અમદાવાદ, ગાંધીનગર, ઉત્તર ગુજરાત, પંચમહાલ અને મહીસાગરમાં ગાજવીજ સાથે વરસાદ પડશે. તાપી અને નર્મદા નદીના જળસ્તરમાં વધારો થશે, જેનાથી નવરાત્રિ આયોજનો પર પણ અસર થઈ શકે. અંબાલાલ પટેલની આગાહી મુજબ કેટલાક વિસ્તારોમાં આજે દક્ષિણ ગુજરાતના બે ઇંચ સુધીના વરસાદો પણ ખાબકી શકે છે. જોકે સત્યાવીસ સપ્ટેમ્બરથી લઈને પાંચ ઓક્ટોબર સુધી પણ કેટલાક વિસ્તારોમાં સારો વરસાદ ખાબકી શકે.
નવરાત્રિના શરૂઆતના દિવસોમાં હળવો વરસાદ થવાની શક્યતાઓ છે. જોકે બંગાળના ઉપસાગરમાં મજબૂત થયેલી સિસ્ટમને કારણે ગુજરાતમાં પાંચ ઓક્ટોબર સુધી ભારે વરસાદ વરસી શકે. ખાસ કરીને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદની શક્યતા પણ તેમના દ્વારા વ્યક્ત કરાઈ છે. અંબાલાલ પટેલના આકલન મુજબ મધ્ય સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદની સંભાવના છે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ કોઈક સ્થળે મધ્યમથી ભારે વરસાદ વરસી શકે. રાજકોટ, હળવદ, સુરેન્દ્રનગરના વિસ્તારો તેમજ કચ્છના છૂટાછવાયા વિસ્તારોમાં પણ હળવા વરસાદની શક્યતા છે. વડોદરા, નડિયાદ, કપડવંજમાં પણ વરસાદનું અનુમાન તેઓએ વ્યક્ત કર્યું છે. દસથી બાર ઓક્ટોબરે પણ વરસાદની શક્યતા છે. અંબાલાલ પટેલે વાવાઝોડાને લઈને માહિતી આપતા જણાવ્યું છે કે બંગાળના ઉપસાગરમાં ચક્રાવત બની શકે છે, જેને કારણે દક્ષિણ પૂર્વીય તટો પર સોથી એકસો વીસ કિલોમીટર પ્રતિ કલાકે પવન ફૂંકાઈ શકે છે. ઓક્ટોબરમાં બંગાળના ઉપસાગરમાં વાવાઝોડું બનવાની પણ શક્યતા છે. જોકે નવેમ્બર માસમાં ખતરનાક વાવાઝોડું બનવાનું અનુમાન પણ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવેલું છે. બંગાળની ખાડીમાં બની રહેલી સિસ્ટમને કારણે ગુજરાતમાં નવરાત્રિ દરમિયાન વરસાદ પડવાની શક્યતાઓ છે. નવરાત્રિના છેલ્લા દિવસો એટલે કે અઠ્યાવીસ સપ્ટેમ્બર બાદ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદની પણ શક્યતા છે. જોકે આ વરસાદ નવરાત્રિની ઉજવણીમાં વિઘ્ન પેદા કરી શકે છે. એવું નથી કે નવલી નવરાત્રિની શરૂઆતમાં જ દિવસોમાં જ મેઘરાજા મન મૂકીને વરસશે, પરંતુ નવરાત્રિના છેલ્લા ત્રણ દિવસમાં તો મેઘરાજા રીતસરના ગુજરાતને ધમરોળી નાખે તેવી આગાહી પણ કરવામાં આવી છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો આ વર્ષના સૌથી મોટા વાવાઝોડા રાગાસાને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. આ વર્ષના સૌથી મોટા વાવાઝોડા રાગાસાએ ફિલિપાઇન્સમાં તારાજી સર્જી છે. આ વાવાઝોડું બસો ને ત્રીસથી બસો ને સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આગળ વધી રહ્યું છે. જોકે વાવાઝોડાના ભયને કારણે ફિલિપાઇન્સમાં દસ હજાર લોકોએ સુરક્ષિત સ્થાનો પર પર જોકે આ વાવાઝોડાના ભયને કારણે ફિલિપાઇન્સમાં દસ હજાર લોકોએ સુરક્ષિત સ્થાનો પર સ્થળાંતર કરવું પડ્યું હતું. બીજી તરફ હોંગકોંગ, તાઇવાન અને ચીનમાં પણ હાઈ એલર્ટ અપાયું છે. તાઇવાનમાં તમામ ફ્લાઇટ સસ્પેન્ડ કરી દેવાઈ છે. હોંગકોંગ એરપોર્ટ આગામી છત્રીસ કલાક માટે બંધ કરી દેવાયું છે. જોકે આ વાવાઝોડાના કારણે ઠેર ઠેર અતિભારે વરસાદ, પૂર અને ભૂસ્ખલનની સ્થિતિ પણ સર્જાઈ રહી છે. ચીનના શેનઝેન શહેરમાંથી ચાર લાખ લોકોને સુરક્ષિત સ્થાનો પર સ્થળાંતરિત કરવામાં આવ્યા છે. આ સિવાય અન્ય કેટલાક શહેરોમાં પણ શાળા, કોલેજ, ફેક્ટરી અને દુકાનો બંધ રાખવા આદેશ આપ્યા છે. જોકે આ વાવાઝોડું સૌથી પહેલાં ફિલિપાઇન્સના બાટાનેસ ટાપુ પર ત્રાટક્યું અને હવે આગળ વધી રહ્યું છે. જોકે બસો ને ત્રીસથી લઈને બસો ને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ત્રાટક્યું છે.
ચાર દેશોમાં હાઈ એલર્ટ અપાયું છે. આમ હવામાન ખાતા દ્વારા આગામી સાત દિવસ સુધી રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. ચોમાસું વિદાય ખાસ કરીને ઉત્તર ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાંથી થઈ ગયું છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો પાટણ, બનાસકાંઠા, ડીસા, સાબરકાંઠાના કેટલાક ભાગોમાંથી ચોમાસાની વિદાય થઈ ગઈ છે, તો કચ્છના ભાગોમાંથી પણ ચોમાસાની વિદાય થઈ ગઈ છે. જ્યારે દ્વારકા અને જામનગર તેમજ મોરબી, સુરેન્દ્રનગરના કેટલાક ભાગોમાંથી પણ ચોમાસાની વિદાય થઈ ગયું હોવાનું હવામાન ખાતાએ જણાવ્યું છે. પરંતુ ચોમાસું જતું જતું હજુ પણ રાજ્યના કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ વરસાવતો જશે. જ્યારે જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા પણ રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં હજુ પણ હળવોથી મધ્યમ વરસાદ વરસતો રહે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. જો દર્શક મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની જાણકારી તમારા સુધી પહોંચી શકે.
વરસાદ પડવાનો છે. એનું કારણ છે અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ સપ્ટેમ્બર એ ત્રણ દિવસ એવા છે કે એમાં પણ રાજ્યના અનેક વિસ્તારની અંદર મધ્યમથી ભારે વરસાદ જોવા મળે.